સુરતમાં 31stની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટનાઓ ન બને તે માટે સુરત પોલીસ કમિશનર દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે, જે અંગે સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. દેશ અને દુનિયાભરમાં આગામી મંગળવારે 31stની ઉજવણી કરનાર છે, તો સુરતમાં પણ 31stની ઉજવણીના અનેક કાર્યક્રમો યોજાય છે. ત્યારે વર્ષ 2024ને અલવિદા કહેવા અને નવા વર્ષ 2025ને આવકારવા લોકો ગૌરવ પથ પર ભેગા થાય છે. ત્યારે સુરતમાં 31stની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ કમિશનરે 31stને લઈને બંદોબસ્ત ગોઠવી દીધો છે. 31stને લઈને કેટલીક ગાઈડલાઈન પર બહાર પાડાઈ છે, ત્યારે વધારાની ફોર્સ, ફાર્મ હાઉસ, હોટેલ, કેફેમાં તપાસ, 31stની ઉજવણીના ખાનગી આયોજનમાં નજર રાખવા ડ્રોન કેમેરા રાખવા સહિતનું આયોજન કરાયું હોય, જે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી.
31 ડિસેમ્બરના રોજ આપના 2024ના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને 2025ના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપના બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો 13 જેટલા મંજૂરી માંગી છે, જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે. એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો છેલ્લા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ એના ચેકિંગ કરવાના જો છે. અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જ જો એ પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે, આ જ મર્યાદામાં જો એ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે જો એ.